તિથિઓમાં ઉત્તમ ગણાય છે એકાદશીની તિથિ અને આજે છે ચૈત્ર શુક્લ એકાદશી. શાસ્ત્રોમાં જેને કહેવાય છે કામદા એકાદશી. જો કે એકાદશનો અન્ય અર્થ થાય છે દસ ઇન્દ્રિયોની સાથે એક અંતઃકરણ, એટલે કે પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને આપણા અંતઃકરણની વિશુદ્ધિ કરવાનું વ્રત એટલે એકાદશીનું વ્રત. એટલે જ કદાચ શાસ્ત્રોમાં એકાદશી વ્રતનો મહિમા આલેખાયેલો છે. એકાદશી વ્રત પર ઉપવાસ કરી હરિની ઉપાસના શુભ ફળ આપનારી ગણાય છે, જેમાં કામદા એકાદશીનું પણ અનન્ય મહત્વ છે, જે જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ કામદા એકાદશીની. કામદા એકાદશી ચૈત્ર માસના શુક્લ પક્ષની અગિયારસ એટલે કામદા એકાદશી. આમ તો વર્ષની અંદર પ્રત્યેક મહિનામાં બે પક્ષમાં અગિયારસ આવે છે. એકાદશીનું વ્રત પાપને નાશ કરનાર હોય છે, પુણ્યની વૃદ્ધિ કરવાવાળું, પુણ્યની કામનાને પૂર્ણ કરવાવાળું, જીવનને સકારાત્મક ઉર્જા આપવાવાળું વ્રત એટલે એકાદશીનું વ્રત. એકાદશીનું વ્રત ઉપવાસ જીવનમાં ઘણા પ્રકારની સકારાત્મક ઉર્જાને પ્રદાન કરે છે. તો આ કામદા એકાદશી, દરેક એકાદશીનું અલગ મહિમા, અલગ ફળ રહેલું છે. તો ચૈત્ર માસના શુક્લ પક્ષની અગિયારસને વિશેષ કરીને કામદા એકાદશી તરીકે સંબોધવામાં આવી છે. આના વિષયમાંની મહિમાનું વર્ણન કરતા ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને એની વાત કરે છે, જે એની કથા પ્રમાણે પુંડરીક નામના રાજા અને લલિત નામના ગંધર્વને લલિતા નામની અપ્સરાને અનુલક્ષીને આની વાર્તા કહેવામાં આવેલી છે. એનું પૌરાણિક મહત્વ ખૂબ મહત્વનું છે અને દરેક વ્રત અને ઉપવાસ એની સ્ટોરી જો એની કથા શ્રવણ કરવામાં આવે ત્યારે એનું પુણ્યફળમાં વૃદ્ધિ થતી હોય છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની આ એકાદશીને કામદા એકાદશી કહી છે. આ તિથિ પર જેટલો એકાદશીનું વ્રત રાખવાનો મહિમા છે એટલો જ મહિમા એની કથા શ્રવણનો પણ છે. કોઈ ઉપવાસ નથી કરી શકતું તો નક્ત ભુક્ત એક ટાણું ભોજન કરે, સાંજના સમયે ભોજન કરીને વ્રત કરે, અથવા તો ફળોનો આહાર કરીને પણ આજે એકાદશીનું વ્રત કરે છે. એ કથા શ્રવણ કરે તો પણ એને એટલું જ પુણ્યફળ મળે છે. એટલે એ જેટલો મહિમા વ્રત રાખવાનો છે એટલો જ મહિમા એકાદશીની કથાને શ્રવણ કરવાનો કયો છે. કથા શ્રવણ વગેરે એકાદશીનું વ્રત પ્રથા કહેવાય છે. જ્યારે કથા શ્રવણ નથી કરવામાં આવતું તો આ એકાદશીનું વ્રત અધૂરું રહે છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ ઉપવાસ, કોઈ વ્રત કરતા હોય, એ વ્રતની જે કથા છે એ શ્રવણ કરવી ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે એ કથાના શ્રવણથી એ દેવતાના સાયુજ્યના આશીર્વાદને પ્રાપ્ત કરી શકાય છે. તો કથા શ્રવણનો મહિમા ખૂબ મહત્વપૂર્ણ છે. એકાદશીનું વ્રત કર્યું, જો ઉપવાસ કરીએ, ભૂખ્યા રહીએ, એનાથી ઈશ્વરત્વની પ્રાપ્તિ નથી થતી. ઉપવાસનો બીજો અર્થ થાય છે ઉપ કહેતા સમીપ ને વાસ કહેતા વસવું, અથવા જે દેવ નિમિત્ત ઉપવાસ કરતા હોય તેને સમીપ વસવું, એનું નામ ઉપવાસ છે. તો દેવના આશીર્વાદ ગ્રહણ કરવા માટે પણ તમે ઉપવાસ કરી શકો, અથવા એની આરાધના જ્યારે કરો છો, એનો કથા શ્રવણ કરો છો, ત્યારે ઉપવાસ સાર્થક બનતો હોય છે. એટલે જેટલો મહિમા ઉપવાસનો છે, વ્રતનો છે, એટલો જ મહિમા એની કથા શ્રવણનો પણ છે. આની સાથે પૂજા વિધિ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. કેવી રીતે પૂજા વિધિ કરવી? તો કહ્યું છે કામદા એકાદશીના દિવસે પ્રાતઃકાલે શક્ય હોય તો સૂર્યોદય પહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સંકલ્પ કરો, આજે હું એકાદશીનું વ્રત કરીશ, હે નારાયણ મારું વ્રત નિર્વિઘ્ને પાર પડે એવી મારી પર કૃપા અવશ્ય કરજો. અને ખાસ કરીને આ માટે ભગવાન વિષ્ણુની પણ પૂજા અર્ચના કરી, પોતે પણ શક્ય હોય પીત વસન અર્થાત પીળા વસ્ત્ર ધારણ કરવા, ઈશ્વરને પણ પીળા વસ્ત્ર ધારણ કરાવી પૂજા અર્ચના કરવી. પ્રભુને પીળો રંગ અત્યંત પ્રિય છે, એટલે પીળા આભૂષણ ભગવાનને અર્પણ કરવા, પીળા પુષ્પોથી સેવા કરવી ભગવાનની. ભગવાન વિષ્ણુને કહેવાય છે કે આજે રોજ એકાદશી હોય, વ્રતની કથા અવશ્ય શ્રવણ કરી, પીળા ફળ ફૂલ વગેરે અર્પણ કરવા, દૂધ અર્પણ કરવું, તલ પંચામૃત વગેરે જરૂરથી અર્પણ કરવા. પૂજન અર્ચન કર્યા બાદ વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો, ત્યારબાદ ભગવાન નિરાજન આરતી વગેરે કરવી અને કથા શ્રવણ કરવી. એકાદશીની તિથિને જરૂરિયાતમંદોને દાન કરવું, કારણ કે વ્રત હોય, ઉપવાસ હોય, દિવસે દાનનો મહિમા વિશેષ છે. તો આજે જે આવશ્યકવાળા છે, આવશ્યકતાવાળા છે, જરૂરિયાતવાળા છે, એવાનું દાન કરવું એના પણ મહિમા છે. રાત્રિએ આખો દિવસ વિતાવ્યા બાદ રાત્રિના સમયે જાગરણ કરવું, હરિકીર્તન કરવા, હરિભજન ગાવા, આ રીતે જો વ્રત કરે. બીજા દિવસે દ્વાદશી તિથિએ સૂર્યોદય બાદ વ્રતના પારણા કરવા. પારણા કરવા ખૂબ મહત્વપૂર્ણ છે. એટલે આ રીતનો આ પૂજા વિધિ કયો છે. હવે વાતની કથાની વાર્તા એ પ્રમાણે છે કે પૂર્વે પ્રાચીન કાળમાં પુંડરીક નામનો એક રાજા રહેતો હતો. એનું રાજ્ય હતું ભોગીપુર. અહીંયા રાજા પુંડરીક ધન સંપદાથી પરિપૂર્ણ, એમ કહેવાય કે તેના રાજ્યમાં લલિતા અને લલિત નામના સ્ત્રી પુરુષ રહેતા હતા. ગંધર્વ અને સ્ત્રી અપ્સરા હતા. બંને વચ્ચે ગાઢ પ્રેમ સંબંધ હતો. એકવાર રાજા પુંડરીકની સભામાં લલિત અન્ય કલાકારો સાથે ગીત ગાઈ રહ્યો હતો અને ત્યાં ગાતા ગાતા એનું ધ્યાન એની પત્ની લલિતા ઉપર ગયું છે અને તેના સ્વરભંગ થઈ ગયો, જેના કારણે તેનું ગીત થોડું બેસુરું બની ગયું. અને કહેવાય છે રાજા પુંડરીક સુધી સુધી જ્યારે આ વાત પહોંચી ત્યારે રાજાએ લલિતને શ્રાપ આપ્યો કે તે મનુષ્યને ખાનાર, કાચું માંસ ભક્ષણ કરનાર દાનવ એટલે રાક્ષસ બની જાય.
લલિત મહાકાય વિશાળ રાક્ષસ બની ગયો. રાક્ષસ યોનિમાં આવ્યા બાદ એમ કહેવાય છે લલિતનું જીવન દુઃખોથી ભરાઈ ગયું છે. જે પવિત્ર કર્મ કરવા વાળા હોય, રાક્ષસ યોનિને પ્રાપ્ત થયા પછી જે નકારાત્મક વસ્તુને કરવી પડે એટલે હૃદય ગ્લાનીનો અનુભવ કરે, ઘણા દુઃખોને ભોગવવા લાગ્યો છે. શ્રાપથી મુક્ત કેવી રીતે થવાય એના માટે એને એકવાર લલિતા તેના પતિની પાછળ ફરતી ફરતી વિંધ્યાચલ પર્વતના શૃંગી ઋષિના આશ્રમમાં જઈ ચડ્યા છે અને તેણે ઋષિની સમસ્યાનો માર્ગ શોધવા માટે પ્રાર્થના કરી. ત્યારે શૃંગી ઋષિ લલિતાને જણાવ્યું કે તે ચૈત્ર મહિનાની કામદા એકાદશીનું વ્રત કરે. લલિતાએ પતિને શ્રાપ મુક્ત કરાવવા માટે, આ પાપમાંથી, આ પીડામાંથી મુક્તિ મેળવવા માટે આ વ્રત કર્યું છે. એકાદશીનું વ્રતનું પૂજન કર્યું, દ્વાદશીના દિવસે વ્રતનું પારણું કર્યું. આ વ્રતના પ્રભાવથી તેના પતિ લલિતને રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળી છે. એટલે કહેવાનું તાત્પર્ય છે કે એકાદશીનું જ્યારે વ્રત કરીએ, એની કથા શ્રવણ કરીએ અને એ કથા શ્રવણ કરવાથી એ પુણ્યફળની વૃદ્ધિ થાય. તો આજે એકાદશી, કામદા એકાદશી, તમામ કામનાઓની પૂર્તિ કરનાર એટલે કામદા એકાદશી. તમે જે મનમાં કામના લઈ ભગવાનની આ એકાદશીના દિવસે વ્રત કરશો, વિષ્ણુ સહસ્ત્ર નામ દ્વારા ભગવાનનું પૂજન અર્ચન કરો અને બીજા દિવસ સવારે પારણા કરો છો, ત્યારે આ વ્રત પરિપૂર્ણ થાય છે અને તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થાય, નારાયણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે મનસા છે, જે ભાવના છે, એ પ્રભુની કૃપાથી પૂર્ણ થાય છે. એટલે પ્રત્યેક એકાદશીનું વ્રત કરવું જોઈએ અને પ્રત્યેક એકાદશીનો અલગ અલગ મહિમા છે. તો આ કામદા એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરવાથી, નારાયણની પૂજા અને વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવાથી એ મનોકામનાઓ પૂર્ણ થાય છે જેની તમે કામના કરતા હો છો. અને કામના પૂર્ણ કરવા વાળી હોવાના કારણે આ એકાદશીનું નામ છે કામદા એકાદશી. તો ભગવાન નારાયણની કૃપાથી આપનું વ્રત પરિપૂર્ણ થાય અને આપના જીવનના પણ પાપ તાપ શાંત થાય. ભગવત કૃપા, સકારાત્મક ઉર્જા જીવનમાં પરિવહન કરે એ જ ભાવના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.